નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં ચકલી સર્કલ ખાતે વડોદરા મહાનગરપાલિકા દ્વારા લોકનાયક જયપ્રકાશ જન્મજયંતિ નિમિત્તે તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વડોદરા શહેરના ચકલી સર્કલ ખાતે લોકનાયક જયપ્રકાશ નારાયણ જન્મજયંતિ નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી, જેમાં વડોદરા મહાનગરપાલિકાના દંડક મનોજ પટેલ તથા પૂર્વ ચેરમેન ડોક્ટર હિતેન્દ્ર પટેલ, કાઉન્સિલર અને હોદ્દેદારો અને કાર્યકર્તાઓની હાજરીમાં પુષ્પાંજલિનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મેયર અને ડેપ્યુટી મેયરની હાજરી જોવા મળી હતી. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
ભારત વર્ષમાં યુવાધન જ્યારે યાદ કરતું હોય તો લોકશાહીના સાચા સિપાઈ અને લોકનાયક એવા આજે જયપ્રકાશ નારાયણજીના જન્મદિવસે આપણે એકત્રિત થયા છે. એમને એમનું સમગ્ર જીવન સત્તા માટે નહીં પણ લોકહિત માટે વિતાવ્યું છે અને એમનું મોટું યોગદાન દેશની સ્વતંત્રતા મળ્યા પછી સત્તા માટે નહીં પણ લોકના હિત માટે, સામાજિક ન્યાય મળે, લોકોને સન્માન મળે અને જનજાગૃતિ માટે એ સત્તાની સામે એમની સમગ્ર જીવન સત્તા માટે નહીં પણ સત્ય માટે થયું. આપણે આજે એમના જન્મદિવસે એમને વંદન કરીએ અને એમના વિચારો પર યુવાધનને પ્રેરિત કરીએ અને રાષ્ટ્રનું હિત જનજાગૃતિ માટે છે, રાષ્ટ્રનું હિત સત્તા માટે નહીં, રાજકીય સત્તા માટે નહીં, પરંતુ લોકોની અંદર પરિવર્તન આવે અને લોકોને સામાજિક અને બધી જ રીતે ન્યાય મળે, સ્વતંત્રતાનો પૂરેપૂરો લાભ મળે એ પ્રમાણે જ્યારે જેમને જીવન વિતાવ્યું તો આપણે એમના જીવનની અંદર એમના વિચારોને ગ્રહણ કરી અને સમગ્ર જીવન દેશને સમર્પણ કરવાનો આપણે એ પ્રમાણેનો માર્ગ રાખવો. ધન્યવાદ.